જામનગર કોર્પોરેશન દ્વારા જાહેરમાં ઘાસચારા વેચનાર પર કાર્યવાહી કરવામાં આવી ત્યારે આજે સવારે રણજીત સાગર રોડ પર જાહેરમાં ઘાસચારા વેચાણ કરતા એક આસામી પર કાર્યવાહી કરવામાં આવી હતી. તંત્ર દ્વારા આ કાર્યવાહી દરમિયાન ઘાસચારા વિક્રેતા સોલિડ વેસ્ટના એસએસઆઈ પર પાવડાથી હુમલાનો પ્રયાસ સાથે ગેરવર્તણૂક પણ કરવામાં આવી હતી. બનાવ બાદ ઘાસચારા વિક્રેતા રોડ ઉપર આવીને ઘાસના પોટલાઓ લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જ્યા હતા. સમગ્ર બાબત ધ્યાને આવતા શહેર city પોલીસને જાણ કરવામાં આવતા ઘાસચારા વિક્રેતા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી.
ભાઈ, રાડું નહીં મેડમ, જો તમે શાંતિ રાખજો, મેડમ જો શાંતિ રાખો.
તું શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ ને તારી તો શાંતિ રાખ, શાંતિ રાખ.
એ ગાળું નહીં હો, ગાળું નહીં, જરાય ગાળ નહીં. ના ના, બરોબર સાહેબ.
નહીં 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 નહીં, સાહેબ એએમસી છે, એની સામે બોલવાનું છે.
શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો. શાંતિથી વાત કરો, મજા આવે.
એ મારો અધિકારી છે.
બધા ભેગા કરો.
તમને હપ્તા દે છે સાહેબ. ઓલા બધા ઉરસી બેન હપ્તા દે છે.
શાંતિથી વાત કરો પણ મજા આવે.
આ બધાયને હપ્તા લઈએ છે ને અમારા માલિકીની જગ્યામાંથી ભરે છે. આ અહીંયા મારો
શાંતિ શાંતિ ગાળું નહીં બોલવાની મેડમ.
એ કોઈ ગાળ નથી બોલ્યું, તમે નથી બોલ્યું.
ગાળ તમે બોલ્યા, તમે ગાળ બોલ્યા. તમે છે ને બે રીતે ભરી લીધો.
હાલ હાલ હાલ, બે લાખ તું ચાર છકડો પેલા લઈ લે.
મારા બે લાખ રૂપિયા કાઢો મારી. હાલો,
ટ્રેક્ટર ભરાઈ લે, પ્રૂફ લાવ. હાલ પોલીસ ફરિયાદ તમે પ્રૂફ લાવ. અને આને છે ને પેલો ફરજમાં રૂકાવટનો કેસ કર, પાવડો લઈને મારવા આવ્યો છે એવું કર, video ઉતારતી રાખ. પાવડો લઈને મારવા આવ્યો, બોલાવ એકસો બાર અને આ ટ્રેક્ટર પેલા માલ ભરાવ. એકસો બાર નંબરનો ફોન કર પરમાર, પોલીસ બોલાવ. ફરજમાં રૂકાવટનો કેસ કર, પોલીસ બોલાવ. પાવડો લઈને મને મારવા આવ્યો છે એવો કેસ કર.
ચાલુ નોકરી છે.
બરાબર? મારે બે લાખ નથી, મારે તમને પચીસ લાખ રૂપિયા આપવા છે. બે લાખ મારો એસએસઆઈ એ બે લાખ રૂપિયા લઈ ગયો છે એવું કે છે. તો આપણું ટ્રેક્ટર ક્યાં?
ટ્રેક્ટર બોલાવી લ્યો.
ટ્રેક્ટર બોલા, પેલા ભરાયેલો ઘાસ.
મારો અમને મારવા નથી બોલ્યો ભાઈ, મારવા નથી બોલ્યો.
એ એ એ
તમે સિટીમાં ઓય, રાડું નહીં હો, એ
મારવા નથી,
એ એ એ એ એ શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ
રાડું નહીં હો, રાડું નહીં હો ભાઈ, શાંતિ હો તમે હો. રાડું નહીં જરાય,
મારવા નથી થોડો.
રાખો, શાંતિ રાખો.
રાડું નહીં. એકસો બાર ને બોલો તો જીને બોલાવો, બોલાવી લ્યો, કાંઈ વાંધો નહીં. ભલે ભાઈ, રાડું નહીં હો મેડમ, જો તમે શાંતિ રાખજો મેડમ, શાંતિ રાખો.
તું શાંતિ રાખજે, શાંતિ રાખ ને તારી તો શાંતિ રાખ.
એ ગાળું નહીં હો, ગાળું નહીં, જરાય ગાળું નહીં.